ભાવનગર એસટી વિભાગ દાહોદની વીસ એક્સ્ટ્રા બસો દોડાવશે નાગરિક પોતાનો પરિવાર સાથે તહેવારો ઉજવી શકે એ માટે વધારાની પરિવહન સેવા પૂરી પાડવા રાજ્યના પંચમહાલ દાહોદ જાલોદ ગોધરા સંતરામપુર છોટા છોટાઉદેપુર વગેરે જિલ્લાના નાગરિકોને મંજૂરી અર્થ આવન જવન કરતા હોય પરિવાર સાથે હોળી ધૂળેટી તહેવાર ઉજવી શકે તે માટે રાજ્યભરમાં બારસો એક્સ્ટ્રા બસોનું આયોજન કરાયું છે જ્યારે ભાવનગરમાં દાહોદ તરફથી વિશેષ વર્ગ પરિવહન કરતો હોય ભાવનગર એસટી ડિવિઝન દ્વારા ચૌદ બસો રેગ્યુલર દાહોદ જઈ રહી છે જ્યારે હોળી ધોળેટીના તહેવારના પગલે ગારીયાધરે મહુવા પાલેતાના તળાજા ગઢડા બોટાદ ભરવાડાથી કુલ મળી વીસ એક્સ્ટ્રા બસો ચાલીસ ટ્રીપ સાથે દોડવાનું આયોજન કરાયું હતું મારું નામ શ્રીમતી કવિતા મલય ભટ્ટ હું વિભાગીય પરિવહન અધિકારી ભાવનગર તરીકે હાલ ફરજ બજાવી રહી છું પાલીતાણા જે ફાગણ ફાગણસુદ તેરસના દિવસે આયોજન થાય છે તે અમારા સ્તરેથી ચાલીસ બસોનું આયોજન કરવામાં આવે છે લાસ્ટ યર પણ અમે ચાલીસથી પચાસ બસોનું આયોજન કરેલ હતું એમાં નવથી દસ હજાર જેટલા મુસાફરોએ લાભ લઈ ગયેલો હતો અને ચાર લાખ જેવી આવક અમને મળવા પામી હતી જૈન લોકોનું મોટું પવિત્ર યાત્રા કહેવાય છે અને મોટા પ્રમાણમાં મુંબઈ સુરત અને અમદાવાદથી જઈને યાત્રાળુઓ આ યાત્રા માટે આવતા હોય છે અને એના માટે એસટી બસ દ્વારા દર વર્ષે એકસ્ટ્રા સંચાલનનું આયોજન કરી અને મુસાફરોને એક એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાની એક્સ્ટ્રા સંચાલન કરતા હોય છે હોળી ધૂળેટીનું જણાવીએ તો હોળી ધૂળેટીનો જે આપણે પંચમહાલ સાઈડના મુસાફરો હોય છે તેઓને તેઓ અહીંયા મજૂરી કામ આવતા હોય છે અને અહીંના નજીકના તાલુકાઓમાંથી તેઓ હોળી ધુલિટી નિમિત્તે વતન તરફ જવા માટે અમારે શિડ્યુલની ચોવીસ બસો છે આ ઉપરાંત વીસ બસો અમારા વિભાગી નિયામક શ્રી એસટી પીલવાઈ વિભાગી નિયામક શ્રી પર સાહેબની અધ્યક્ષતામાં અને એની સૂચનાથી અમે વીસ એક્સ્ટ્રા બસનું આયોજન કરેલ છે ગત વર્ષે પણ અમે આમાં સાઈડ ટ્રીપો દોડાવેલ હતી અઢાર હજાર જેટલા કિલોમીટર સંચાલિત કરેલ હતા અને અમને છ લાખ જેટલી ઇન્કમ પણ મળવા પામેલ હતી અને આ વર્ષે પણ અમારું વીસ બસોનું એક્સ્ટ્રા આયોજન છે અને ઓનલાઈનમાં પણ અમે આ ટ્રીપો એડ કરી દીધેલ છે હોળી ધુલેટી નિમિત્તે તો અમે દસ તારીખથી લઈને તેર તારીખ સુધી સતત એકસ્ટ્રા બસનું સંચાલન હાથ ધરીશું અને તેર તારીખે અમને મેક્સિમમ ટ્રાફિક મળવાની શક્યતા છે અને પાલિકાના જે પરનો મેળો છે તે અમે અગિયાર તારીખે રાત્રિના શરૂ કરી અને બાર તારીખ આખો દિવસ સુધી સાંજ સુધી આ સંચાલન ચાલુ હોય છે અને એમાં પણ અમારે પચાસ બસોનું એકસ્ટ્રા સંચાલન કરવાનું આયોજન છે